જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new blog. તો ભાઈ ઓર બહેનો, આજ બપોરના અગિયાર વાગે વ્લોગ બનાવું છું, કારણ કે રાતે સાડા ચાર વાગે અમદાવાદથી ઘરે આવ્યા પછી ઘરે આરામ કર્યો, થોડોક આરામે જોઈને એટલે આ થોડુંક મોડું થઈ ગયું બ્લોગ શરૂ કરવાનું. ઓર હમારે ઇન્દુબેન યહાં પે કારેલા સુધાર રહે હૈ.
કારેલા
કારેલા બહુ હેવી છે નહીં ઇન્દુબેન?
પણ ત્રણ કારેલા એક તપેલી ભરાઈ રહી, પાણી પી પીને જાડા કારેલા છે, બહુ જાડા આવા કારેલા હતા.
તો પેલી ભરાઈ ગઈ ને. કેવા
ત્રણ જ
જાડા ભાઈ, ડાયાબિટીસ નો થઈ ગયો એવા જાડા હાથી પગા કારેલા છે. કેમ મમ્મી?
ત્રણ જ કારેલા છે પણ બહુ મોટા.
એ ચરણ, ગુડ મોર્નિંગ, જય મોગલમાં.
જય જય માતાજી.
હવે એક વખત વગાડી દે રે.
આ વિખાઈ ગયું તું યુગનું.
આપણે એક વખત વગાડી તો ખરી.
જ્યોતિભાઈ હુતા છે એટલે કે જાગશે.
ના ના, વગાડ વગાડ.
મને ન ગોળા, તમને અસર લાગે.
તો મા દીકરાને કેવા ગયા બે દિવસ યુગભાઈ? હું ગયો તો અમદાવાદ, તો તમને ગમતું હતું?
મને તો આદત છે યુગના તોફાનની.
ના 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 ના, હવે ગોટા વાળા કઈ સમજાય નહીં.
ફૂઈને થોડુંક વધારે લાગ્યું, ફૂઈને થોડુંક વધારે લાગ્યું હશે, પણ મને તો યુગના તોફાનની આદત પડી ગઈ છે હવે.
શું કે હા, તોફાની બહુ થઈ ગયો છે અમારો કાનુડો.
આવજો કહી દે.
આવજો, હજી તો હું હાયલો આવું છું ત્યાં મને આવજો કે છે.
જો તો જો વિડીયો સાઈડ નો બોલો, હમણાં બોલતો તો આવજો આવજો.
હવે દાદા પપ્પા જાય, બસમાં જાય.
જો મારા લખણ જોઈ લ્યો.
આ બહુ ભૂંડો છે.
ન્યા ક્યાં તારે સડવું છે?
એ તું તોફાન કરતો હતો, બહુ ગવડાવતો હતો.
એમાં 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 પડી જાય પડી જાય મારા માથે. આમ જો છે તારું હોમ ક્યાં છે? ઈ તારું હોમ છે, અસલી વાળું છે. અરે વાહ, કઈ ગાડી છે યુગભાઈ? હું બોલો છો, બોલો તો ફરી એકવાર જય માતાજી બોલતો. જય માતાજી કહી દેતો. જય જય માતાજી. આવજો આવજો. અહીંયા ચા નાસ્તો અત્યારે રોંઢાનો હાલે છે.
એમાં શું છે, મેં બપોરા નહોતા કર્યા, હુઈ જ ગયો તો આવીને, અને પછી પાછો હુઈ ગયો.
હમ એટલે અત્યારે ઉઠે છે, અમદાવાદનો થાકોડો ઉતાર્યો અત્યારે. બપોર કેટલા હુતા તમે આજ?
તો શું કરવું બીજું યાર, ઊંઘ જ નકરી આવતી હતી એટલે પછી ઘડીક હુઈ ગયો.
હું ચા ગાંઠિયા હાલે છે. હે દાદા તે યુગ હાલે આ પેપર મૂકીએ તો સામે ખુરશીમાં જ્યાં મૂકીએ.
શક્કરપારા.
જો હા, એ દાદાને વાસવાનું છે ને ત્યાં મૂકી દે. હા, ત્યાં મૂકી દો. અરે ડાયો જો મારો દીકરો કેટલું કામ કરે છે મારું. યુગના પપ્પા અમદાવાદથી સવારમાં વહેલા ચાર વાગે આવ્યા હતા, તો એને થાકોડો તો વહેલા ઉઠીને સવારમાં ઘડી એણે બ્લોગ ઉતાર્યો. ત્યાર પછી બપોરના સૂઈ ગયા હતા, બપોરે જમ્યું નહોતું અને અત્યારે ઉઠીને નાસ્તો કરે છે. અને અત્યારે કે મને બ્લોગ ઉતારવાનો બિલકુલ મૂડ નથી, કે તું બ્લોગ પૂરો કરે કે આજનો બ્લોગ. તો અત્યારનો બ્લોગ હું કન્ટિન્યુ કરું છું. અને અત્યારે અને ગરમી ફૂલ પકડાય છે, વરસાદ આવે તો આવે. હવે પેપર લીધું યુગ, મેં તને હરખું મૂકવા દીધું હતું તો વીખી નાખ્યું આખું. જો હે, કાંઈ સમજાતું નથી. હું તને વિડીયો લઉં એમ કે છે કે મને વિડીયો લ્યો, હું હાલો છું એમ. હા લ્યો, બસ આ યુગભાઈ નો વિડીયો.
ભાઈ, આજ સવારમાં મારું મૂડ ખરાબ હતું કે એનું કારણ હતું કે ભાઈ એટલી એટલી મહેનત કરી છતાંય ફિટનેસ નહોતી મળી ને, એટલે મને એમ થયું કે બ્લોગ આજ નથી બનાવવો, હું ઘડીક આરામ ઉપર. અને આમ જોતા થાકી ગયો તો દોડા દોડી એટલી હતી એટલે. અને મમ્મી, કેમ છે તબિયત પાણી?
કાલની શરદી બહુ થઈ ગઈ ભારે.
શરદી થઈ ગઈ છે ને ભાઈ? અત્યારે ઘરમાં <laughs> બધાને બીમારીનો માહોલ છે, શરદી થોડી થોડી બધાને થઈ ગઈ છે, એટલો બધો નથી પણ થોડી થોડી શરદી થઈ ગઈ છે. પપ્પા, જય માતાજી.
જય માતાજી. લાંબુ આ બધું વાતાવરણ વાદળિયું છાયું રહે છે ને, એટલે એના હિસાબે છે ને માણસને જરાક શરદી છે, તાવ છે, એવો વાર છે જ.
હમ એના લીધે એવું થાય. આપણે કોઈ દી થાકી છીએ અમદાવાદ જઈ, આજ કેટલો આ વખતે થાકોડો લાગ્યો.
આપણે તો આ વખતે શું હતું ખબર, ગાડી ખાલી આવતી હુતા હુતા જ આવ્યા આપણે સીટમાંથી.
રિટર્નમાં અમે હુતા હુતા આવ્યા તો આ વખતે એટલો બધો થાકોડો લાગ્યો, ખબર નહીં કેમ, પણ આ વખતે થોડાક વધારે થાકી ગયા.
અને થાકોડો તો લાગે ને, એનું કારણ છે કે આપણું જે રૂટિન પ્રક્રિયા હોય ને એમાં અવરોધ આવે ને, એટલે આપણે જરાક સેજ થાક થાક લાગે.
જો સવારનો આમનો પૂતો છે અમારી જેમ. મારે અત્યારે ભાઈનું બીપી ચેક કરાવવા જવાનું હતું, કારણ કે ડૉક્ટરે કીધું છે કે રૂટીનમાં તમારે ચેકઅપ કરાવવું પડશે. ત્યાં અત્યારે જો વરસાદ આવી ગયો. આ વરસાદ તો હવે જાતો નથી, જ્યારે ક્યાંક કામ હોય ને ત્યારે જ આવે છે. અને મશીને એક બીપીનું લેવું પડશે, એ તો જો કે લઈ લેવું.
ત્યાં કેવો વરસાદ હતો?
ત્યાં તો ફૂલ હતો, બે રેડા હારા આવી ગયા.
એમ? અહીંયા વરસાદ નહોતો, ગાજવીજ બહુ થતો.
અહીંયા કેવો હતો?
અહીંયા કઈ વરસાદ નહોતો. અને હવે ડાયાલિસિસમાં કાલ જવું પડશે ને, આજ તો નો જવાનો ને મંગળવારનો નકર વારો હતો.
યસ, કાલ પાછું જવાનું છે ડાયાલિસિસમાં. આજે દાદા દીકરો આવી ગયા ગામમાંથી. કેમ વહી આવ્યા?
અહીંયા અમે ગયા હતા, ભૂ આવ્યું, વરસાદ આવ્યો.
વરસાદ આવ્યો એટલે વહી આવ્યા. તો આજનો વ્લોગ થોડોક શોર્ટ છે, પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.